Dhari માં અનુસૂચિત જાતિ સમાજનું શૈક્ષણિક હેતુ માટે સંમેલન યોજાયું. Dhari તાલુકાના દેવંગી આશ્રમ ખીચા મુકામે અનુસૂચિત જાતિ સમાજનું શૈક્ષણિક હેતુ માટે સંમેલન જગ્યા મહંત શ્રી માધવદાસ બાપુના અધ્યક્ષસ્થાને યોજવામાં આવેલું હતું. આ તકે dhari તાલુકામાંથી તેમજ amreli જિલ્લાના અન્ય તાલુકામાંથી અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલા. આ તકે amreli જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી પણ વિશેષ ઉપસ્થિત રહેલા હતા. આ સંમેલનમાં દેવંગી આશ્રમ ખીચા મુકામે આગામી થોડા સમયમાં શૈક્ષણિક સંસ્થાનું નિર્માણ કરવાનું આયોજન કરવામાં આવેલું છે. આ કાર્યક્રમને સફળ બનાવવા નરેશભાઈ મકવાણા, જગદીશભાઈ પરમાર, કલ્પેશભાઈ ચાવડા વગેરેએ ખૂબ જ જહેમત ઉઠાવેલ અને કાર્યક્રમને સફળ બનાવેલો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મુકેશભાઈ રાઠોડ દ્વારા કરવામાં આવેલું હતું. કાર્યક્રમના અંતે પધારેલા તમામ મહેમાનોએ પ્રસાદનો લાભ પણ લીધો હતો.
હા, અગાઉ ઘણી વાર વાત કરી.
સારી છે, કોલેજ પણ સારી. એટલે પ્રથમ આપણે હોસ્ટેલથી શરૂઆત કરીએ, રહેવાથી એ છે. પછી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી એના માટેના ક્લાસીસથી શરૂઆત કરી. વ્યવસ્થા છે ને ઊભી કરવામાં બહુ ખર્ચો અને બહુ લાંબી પ્રોસેસ છે, એ પણ હારે હારે આપણી શરૂ રાખીએ અને આપણે હોસ્ટેલ શરૂ કરીએ એવું મારું મંતવ્ય છે.
બરાબર છે. હોસ્ટેલ.
હા ભાઈ મુકેશભાઈ, આજથી 5 વર્ષ પહેલા એવું જાહેર કર્યું હતું.
એ વાત
જય ભીમ, જય રામદેવજી. પરમ પૂજ્ય શ્રી બાપુ, શ્રી અતુલભાઈ, શ્રી મુકેશભાઈ, Dhari ના ખીચા ગામે માધવદાસ બાપુના દેવાંગી આશ્રમની અંદર dhari તાલુકાની અંદર એક સરસ મજાની સ્કૂલ અને હોસ્ટેલ દલિત સમાજને મળી રહે આ હેતુથી 29 15 14 એપ્રિલના રોજ એક મિટિંગ બોલાવવામાં આવી હતી. જે અનુસંધાને 29 તારીખે આજે મિટિંગ બોલાવી, જેના અંદર ખૂબ મોટી સંખ્યામાં dhari તાલુકાના આગેવાનો અને amreli જિલ્લાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અને amreli, અમદાવાદ, રાજકોટ, bhavnagar અને દિલ્હી પ્રાથમિક શિક્ષણથી લઈ અને યુપીએસસીના શિક્ષણ સુધીનું માર્ગદર્શન અને વ્યવસ્થા ઊભી થાય એવી માધવદાસ બાપુની ઈચ્છા છે. અને એમના સંકલ્પને સાકાર કરવા માટે તમામ amreli જિલ્લાનો દલિત સમાજ એકત્રિત થઈ અને બાપુને ખૂબ મોટી સંખ્યામાં હાજર રહી અને પ્રોત્સાહિત કરેલ છે.
તાલુકાના ખીચા મુકામે દેવંગી આશ્રમ ખીચામાં પરમ પૂજ્ય માધવદાસ બાપુના અધ્યક્ષસ્થાને dhari તાલુકાના તમામ મેઘવાળ સમાજના ભાઈઓ તેમજ amreli જિલ્લાના કાર્યકરો અહીંયા ઉપસ્થિત રહી અને dhari તાલુકામાં ખીચા ગામે એક શૈક્ષણિક હબનું આયોજન થાય તેના માટે એક મિટિંગનું આયોજન કરેલી અને આ મિટિંગમાં dhari તાલુકો તેમજ આજુબાજુના દરેક ગામડા અને અમરેલીથી વિશાળ સંખ્યામાં મોટી જનમેદની ઉપસ્થિત થયેલી અને આ તકે એવું નક્કી કરવામાં આવેલું છે કે ટૂંક સમયમાં dhari તાલુકાનું માધવદાસ બાપુના અધ્યક્ષ સ્થાને અને એના પ્રમુખ સ્થાને એક ટ્રસ્ટનું આયોજન કરવામાં આવે અને આ ટ્રસ્ટમાં છાત્રાલય તેમજ શૈક્ષણિક સંકુલ ઊભું કરવામાં આવે તેવું આયોજન કરવાનું તમામ જ્ઞાતિના આગેવાનોએ નક્કી કરેલ છે. આ તકે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ શ્રી અતુલભાઈ કાનાણી પણ ઉપસ્થિત રહેલ છે. તેમજ આ કાર્યક્રમ પૂરો થતાં માધવદાસ બાપુના આશ્રમમાં તમામ આમંત્રિત મહેમાનોનું જમણવારનું પણ આયોજન કરી અને તમામે સાથે પ્રસાદ લઈ અને કાર્યક્રમને આખરી ઓપ આપવામાં આવેલ છે.